આગામી અડતાલીસ કલાકમાં ચોમાસું રાજ્યમાં દસ્તક દેશે. આવનારા અડતાલીસ કલાકમાં ચોમાસું દક્ષિણ ગુજરાતમાં પ્રવેશી શકે છે. ગુજરાતમાં હજુ સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લીમાં વરસાદની આગાહી. ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તરફ દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ આગાહી કરવામાં આવી, જ્યારે જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસું ખૂબ જ નજીક છે. ગીર સોમનાથ, બોટાદ, દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલની વાત કરવામાં આવે, આવતીકાલે દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને બાર જૂન અને તેર જૂને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે.
वो साउथ गुजरात के सारे डिस्ट्रिक्ट कवर हैं और नॉर्थ गुजरात के जो डिस्ट्रिक्ट हैं जहां पे आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म होने का पूर्वानुमान दिया गया है, वो डिस्ट्रिक्ट है साबरकांठा, गांधीनगर, अरावली, खेड़ा, अहमदाबाद, आनंद, पंचमहल, दाहोद और महिसागर। और कल की बात करेंगे तो कल के लिए आ, साउथ और नॉर्थ गुजरात दोनों जगह के लिए आइसोलेटेड प्लेसेस पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और जो डिस्ट्रिक्ट है जहां पे लाइट रेन होने का पूर्वानुमान और साथ में थंडरस्टॉर्म की भी वार्निंग दी गई है, वो डिस्ट्रिक्ट हैं साबरकांठा, अरावली, पंचमहल, दाहोद, महिसागर और साउथ गुजरात के सारे डिस्ट्रिक्ट कवर हैं जहां पे कल के लिए लाइट रेन साथ में थंडरस्टॉर्म की भी वार्निंग दी गई है।
ત્યારે આગામી અડતાલીસ કલાકમાં ચોમાસું રાજ્યમાં આવશે શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ચોમાસું દક્ષિણ ગુજરાતથી એન્ટ્રી કરશે, ત્યારે ગુજરાતમાં હજુ સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં તમામ જિલ્લાઓની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી અડતાલીસ કલાકમાં ચોમાસું રાજ્યમાં એન્ટ્રી કરી દેશે. ચોમાસાની શરૂઆત ગાજવીજ સાથે થશે, ત્યારે ક્યાંક મધ્યમથી હળવો વરસાદ વરસવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઉપરાંત જો વાત કરવામાં આવે સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર જેવા જે જિલ્લાઓ છે, આ જિલ્લાઓમાં વરસાદ વરસી શકે છે.
ત્યારે વરસાદની અત્યારની પરિસ્થિતિ શું છે, ચોમાસું કેટલું દૂર છે તેને વિંડીના માધ્યમથી સમજાવી રહ્યા છે અમારા સહયોગી ભાવિની. જી ભાવિની.
કિન્નરી વાત કરીએ તો ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. કેરળમાં દસ્તક આપ્યા બાદ હવે ઝડપથી ચોમાસું આગળ વધી રહ્યું છે. મુંબઈમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. મહારાષ્ટ્રના અનેક જિલ્લાઓ છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે અને બસ હવે ગુજરાતવાસીઓએ વરસાદની રાહ વધારે નહીં જોવી પડે, કારણ કે અડતાલીસ કલાકમાં જ ચોમાસું ગુજરાતમાં દસ્તક આપવાનું છે. અને વિંડીના માધ્યમથી સમજીએ કે ક્યાંક વાદળછાયું વાતાવરણ રહેશે, ક્યાં વરસાદ વરસશે, ક્યાં કેટલો વરસાદ વરસશે. સૌથી પહેલાં તો જે આગાહી કરવામાં આવી છે અને ચોમાસું દસ્તક આપશે ત્યારે શરૂઆત થવાની છે દક્ષિણ ગુજરાતથી થવાની છે, જ્યાં અત્યારે પણ જો વિંડીના માધ્યમથી આપણે જોઈએ તો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વલસાડ, સુરત, આ સાથે જ આસપાસના જેટલા પણ વિસ્તારો છે, તાપી, નર્મદા, એ તમામ જગ્યાએ વરસાદ જોવા મળશે. મહારાષ્ટ્રનો જે એરિયા છે, પાલઘર છે, નાસિક છે, ત્યાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ધોધમાર વરસાદ મુંબઈ, પૂનામાં પણ વરસી રહ્યો છે. ત્યાંથી જ સીધું જ ચોમાસું છે ગુજરાતમાં દસ્તક આપશે અને દક્ષિણ ગુજરાતથી વરસાદની શરૂઆત થશે. દક્ષિણ ગુજરાતની સાથે આજે જો વરસાદની આગાહીની વાત કરું તો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે અને ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, આ સાથે જ મહેસાણા જિલ્લો છે, એ તમામ જગ્યાએ વરસાદ વરસી શકે છે. આ સાથે જ અમદાવાદ અને આસપાસના વિસ્તારો, મધ્ય ગુજરાતની વાત કરીએ જ્યાં આપણે જિલ્લાઓની, તો વડોદરામાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અને આ વિસ્તાર જોઈ લો જે સૌરાષ્ટ્રનો દરિયા કિનારો છે, સૌરાષ્ટ્રના દરિયા કિનારે પણ અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોમાં આજે વાદળછાયા વાતાવરણ સાથે ભારે પવન અને વરસાદ પડી શકે છે. એટલે કે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ બે જે ઝોન છે તેમાં વરસાદ આજના દિવસમાં જોવા મળી રહી છે. આ સાથે જ અલગ આખા રાજ્યની વાત કરતા હોઈએ ત્યારે આખા રાજ્યમાં પણ વાદળછાયું વાતાવરણ અને તેની સાથે જ અનેક જગ્યાએ ધોધમાર વરસાદ પડી શકે છે. જો કે હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી હતી કે નરી કે વરસાદ થોડા જ સમયમાં ગુજરાતમાં આવશે, તો તે પ્રમાણે સ્થિતિ પણ અત્યારે જોવા મળી રહી છે. વરસાદ વરસી વરસવાની શરૂઆત થઈ ગઈ છે. જો કે આપણે પહેલાં મુંબઈની વાત કરીએ તો મુંબઈમાં પણ વરસાદ વરસવાના કારણે અનેક જગ્યાએ પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. એટલે કે વરસાદ હવે જે લોકો રાહ જોઈ રહ્યા છે વરસાદની, ખેડૂતો પણ કાગડોળે રાહ જોઈને બેઠા છે અને લોકો પણ રાહ જોઈને બેઠા છે, કારણ કે આપણે કાળઝાળ ગરમીથી, અસહ્ય ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા છે અને ક્યારે વરસાદ આવે તેની રાહ લોકો જોઈ રહ્યા છે. તો બસ હવે માત્ર અડતાલીસ કલાક જ બાકી છે જ્યારે રાજ્યમાં ચોમાસું દસ્તક આપશે.
બિલકુલ ભાવિની, જે પ્રમાણે દક્ષિણ ગુજરાતથી પ્રવેશવાની વાત થઈ રહી છે ચોમાસાની, દક્ષિણ ગુજરાતના મહદઅંશે કયા કયા વિસ્તારો છે, કયા કયા જિલ્લાઓ જે છે તેમાં વરસાદની એન્ટ્રી થશે?
કિન્નરી, દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, સુરત, નવસારી, આ સાથે તાપી, ડાંગ અને નર્મદામાં પણ વરસાદ જોવા મળશે. આ સાથે જ સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો છે ત્યાં આગળ પણ વરસાદ જોવા મળશે. અને સૌરાષ્ટ્રમાં આપણે સેટેલાઇટના માધ્યમથી પણ સમજીએ કે વરસાદ કઈ કઈ જગ્યાએ પડી શકે છે, સૌથી વધારે વરસાદ ક્યાં જોવા મળી શકે છે. તો આ ભાવનગર છે, વડોદરા, દાહોદ, આ બધી જ જગ્યાએ વાદળછાયું વાતાવરણ છે. તેર જૂન, બાર જૂને પણ વરસાદી માહોલ જોવા મળશે. આ સાથે જ વલસાડ, સુરત, આ બધી જ જગ્યાએ વાદળછાયું વાતાવરણ અને ભારે પવન, ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વરસાદ વરસે તેવી આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. એટલું જ નહીં, અલગ અલગ વિસ્તારોની પણ વાત કરીએ આપણે તો જેમ દક્ષિણ ગુજરાતની વાત કરીએ, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ, દીવ, આ સહિત અનેક એવા જિલ્લાઓ છે ત્યાં વરસાદ પડી શકે છે. કે સેટેલાઇટના માધ્યમથી આપણે જોયું કે ત્યાં જ્યાં ક્યાં વાદળછાયું વાતાવરણ દેખાઈ રહ્યું છે એ જગ્યાઓ ઉપર સૌથી વધારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને જ્યારે આગળના દિવસોની વાત કરીએ તો બાર અને તેર જૂન તારીખે પણ વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. અને બાર અને તેર તારીખે વાતાવરણ કેવું રહેશે તેની વાત કરીએ તો જે રીતે પવનની ગતિ જોવા મળી રહી છે વિંડીના માધ્યમમાં, તેમાં સૌથી વધારે અસર આ વિસ્તારમાં છે, એટલે કે દક્ષિણ ગુજરાત. એટલે મુંબઈથી જ્યારે ચોમાસું પ્રવેશ કરે છે, ગુજરાતમાં દસ્તક આપે છે, તે વખતથી લઈને અત્યાર સુધીમાં એટલે કે બારથી તેર તારીખ સુધીમાં સૌથી વધારે અસર છે એ વલસાડ, આસપાસમાં સુરત, નવસારી, આ બધા જ વિસ્તારોમાં જોવા મળશે. એટલે કે ત્યાં ધોધમાર વરસાદ પડી શકે છે. આ સાથે જ જો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં થોડી એવી અસર જોવા મળી રહી છે. અત્યારે જે વિંડીના માધ્યમમાં દેખાઈ રહ્યું છે એ પ્રમાણે આગળના એક બે દિવસમાં વાતાવરણ હજુ પણ થોડું બદલાઈ શકે છે. જોકે આગાહી સાત દિવસની રાજ્યમાં કરવામાં આવી છે. ધોધમાર વરસાદ પડી શકે છે, જેમાં સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં તેની અસર જોવા મળશે. જી કિન્નરી.
જી, ધન્યવાદ ભાવિની.